દશામાના વ્રતની વાર્તા. આ વ્રત અષાઢ વદ અમાસથી થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો અગરબત્તી કરી દશામાના વ્રતની કથા સાંભળવી. માતાજીની માટીની મૂર્તિ બનાવી તેનું પૂજન કરવું. આમ 10 દિવસ સુધી વ્રત કરવું. એ દરમિયાન એકટાણું કરવું. દસમા દિવસે માતાજીની મૂર્તિને નદીમાં પધરાવી દેવી. પાંચમા વર્ષે આ વ્રત ઉજવવું. એ વખતે યથાશક્તિ દાન કરવું. પંચધાતુની માની મૂર્તિ બનાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી. આ વ્રત સુખ, સમૃદ્ધિ અને સંતતિ આપનારું છે. અગાઉના સમયમાં જમનાપર નામે એક નગર હતું. એ નગરનો રાજા ખૂબ અભિમાની હતો. વૈભવ વિલાસમાં સદાય રચ્યો પચ્યો રહેતો હતો. એના અહંકારનો પાર નહોતો. પરંતુ તેની રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિની હતી. તેને રાજાનું વર્તન જરાય ગમતું ન હતું, પરંતુ તે આ બાબતમાં લાચાર હતી. રાજાને તે ઘણુંય સમજાવતી, પણ રાજા તેનું કહ્યું જરાય નહોતો માનતો. એક દિવસની વાત છે. સાંજના સમયે રાણી પોતાની દાસી સાથે ઝરૂખામાં બેઠી હતી. ત્યાં નદી કિનારાનું દ્રશ્ય દેખાતું હતું. રાણીએ જોયું તો નદી વચ્ચે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કોઈ વ્રત કરી રહી હતી. આથી રાણીને થયું કે તેને પોતાની દાસીને એ વાત જાણી લાવવા મોકલી. થોડીવાર પછી દાસીએ આવીને રાણીને કહ્યું, મહારાણી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણીને તેની વાતમાં રસ પડ્યો. આથી તેણે પૂછ્યું, એ લોકો શી રીતે વ્રત કરે છે? તેઓ સૂતરના 10 તાંતણા લઈ તેને કંકુથી રંગે છે અને પછી તેની ગાંઠો વાળે છે. વળી દશામાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરે છે. આ સાંભળી રાણીને પણ સ્ત્રી સહજ વ્રત કરવાનું મન થયું. આથી તેણે જઈને રાજાને વાત કરી. રાજા એ સાંભળી હસી પડ્યો અને કહેવા લાગ્યો, રાણી, તમારે શું દુઃખ છે તે વળી તમારે વ્રત કરવા માગો છો? એ તો જે દુખિયારી સ્ત્રી હોય તે વ્રત કરે. તમારી પાસે શું નથી? એમ કહી રાજાએ રાણીને વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી. તેના અહંકારયુક્ત વચનો સાંભળીને રાણી નિરાશ થઈ ગઈ. રાણી કશું પણ બોલ્યા વગર ત્યાંથી ચાલી ગઈ. પરંતુ દશામા પોતાનું આવું ઘોર અપમાન થવાથી કોપાયમાન થયા. બીજા જ દિવસે પડોશી રાજ્યના રાજા લશ્કર લઈને જમનાપુર પર ચડી આવ્યો અને લડાઈમાં રાજાને હરાવી તેનું રાજપાટ પડાવી લીધું. રાજા, રાણી તથા કુંવરો પોતાનો જીવ બચાવવા ત્યાંથી નાસી છૂટ્યા. રાણીએ જ્યારે એમ કહ્યું કે તમે મને વ્રત કરવાની ના પાડી તેથી માતાજી કોપાયમાન થયા. આ સાંભળી રાજા ગુસ્સે થઈ ગયો અને રાણીનું અપમાન કરી બેઠો. રાજા, રાણી તથા બે કુંવરો થાક, ભૂખ, તરસ વેઠતા એક વાડીમાં આવી ચડ્યા. ત્યાં તેઓ થોડો આરામ કરવાનો વિચાર કરતા હતા ત્યાં જ તેમના આશ્રય વચ્ચે વાડીમાંના બધા જ ફૂલો સુકાઈ ગયા. માળી આ દ્રશ્ય જોઈ વિચારમાં પડી ગયો.
તેને મનમાં થયું કે આ લોકોના પગલાં પડતાં જ વાડીના બધા ફૂલ સુકાઈ ગયા, માટે જરૂર આ લોકો અપશુકનિયાળ હશે. આથી તેણે એ લોકોને વાડીમાંથી હાંકી કાઢ્યા. રાજા, રાણી અને કુંવરો નિરાશ થઈને ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તે જતાં તેમણે એક વાવ જોઈ. આથી બંને કુંવરો વાવના પગથિયાં ઉતરી પાણી પીવા નીચા વળ્યા કે તરત જ દશામાએ અદૃશ્ય રૂપે આ રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા. આ દ્રશ્ય જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. પોતાના ફૂલ જેવા કુંવરો વાવમાં ગાયબ થઈ ગયેલા જોઈ તેઓ હચમચી ગયા. હૈયાફાટ રુદન કરવા લાગ્યા. રાજા પણ હવે માનતો થઈ ગયો કે જરૂર દશામા કોપાયમાન થયા છે તેથી જ આવું બને છે. રાજાએ રાણીને આશ્વાસન આપતાં કહ્યું, રાણી, તમારી વાત સાચી છે. આપણા ઉપર દશામા કોપાયમાન થયા છે, નહીંતર આવું ન બને. હવે તો આપણી દશા ફરે અને કંઈ સારાવાના થાય ત્યાં સુધી ધીરજ રાખવી એ જ સાચો માર્ગ છે. આમ રાણીને માંડ સમજાવી તેને ચાલતા થયા. ચાલતાં ચાલતાં રાજાએ જોયું તો તેની બહેનનું ગામ આવી પહોંચ્યું. આથી રાજા ઘણો ખુશ થયો અને બોલી ઊઠ્યો, જુઓ, આ મારી બહેનનું ગામ આવી પહોંચ્યું. આપણે આટલે સુધી આવ્યા છીએ તો તેને મળી લઈએ. રાણીએ હકારમાં માથું હલાવ્યું. રાજાએ ગામના એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલ્યો. તેના જવાબમાં બહેને પોતાના ભાઈ માટે એક પિત્તળની ગાગરમાં સુખડી ભરીને મોકલાવી, સાથે સોનાની સાંકળી પણ મૂકી. રાજાએ ગાગર ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ પથરા જોવા મળ્યા અને સોનાની સાંકળીનો સાપ બની ફૂફાડા મારતો બહાર આવ્યો. આથી રાજા વિચારમાં પડ્યો. પોતાની સગી બહેન આવું ક્યારેય ન કરે. પોતાની સગી બહેન આવું ક્યારેય સ્વપ્નમાં પણ ન વિચારે એની તેને ખાતરી હતી. આમ છતાં આમ બન્યું એટલે રાજાને થયું કે નક્કી દશામાના કોપને લીધે જ આવું બન્યું હોવું જોઈએ. એમ વિચારી તેણે ગાગરને ત્યાં જ ભોંયમાં દાટી દીધી અને ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદી આવી. ત્યાં કિનારે ચીભડાં ઊગી નીકળ્યા હતા. રાણીએ ત્યાં રખેવાળી કરતાં કહ્યું, એક ચીભડું આપવા વિનંતી કરી. આથી તેણે ચીભડું રાણીને આપ્યું. રાણીએ તે ચીભડાને પોતાના ચાંદલાના છેડેથી ઢાંકી દીધું. મનમાં ક્યાંક કૂવા કાંઠે નિરાંતે બેસીને ખાઈશું એમ વિચારી રાજા રાણી ચાલવા લાગ્યા. તેઓ થોડેક દૂર ગયા હશે ત્યાં તેમની પાછળ શત્રુ રાજાના સિપાઈઓ આવી પહોંચ્યા અને રાણીના ચાંદલામાં કંઈ સંતાડેલું જોઈ તેમને ઊભા રાખ્યા. તપાસ કરતાં ખબર પડી કે આ તો નાસી ગયેલા કુંવરનું માથું છે. દશામાના કોપને લીધે ચીભડું કુંવરનું માથું બની ગયું. આથી સિપાઈઓએ તેમને બંનેને દોરડાથી બાંધી રાજ દરબારમાં હાજર કર્યા.
રાજાએ એ બંનેને તત્કાળ જેલમાં પૂરી દીધા. રાજા રાણીને ઉપરા છાપરી બનતા બનાવો જોઈ મનમાં ખાતરી થઈ ગઈ કે દશામાં ખૂબ જ કોપાયમાન થઈ ગયા છે. હવે તેમને વ્રત નિયમ કરી રીઝવવા જ પડશે. આથી રાણીએ 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી માની આરાધના કરી. માને કરગરીને ખૂબ કાલાવાલા કર્યા. રાણીની અનન્ય ભક્તિ જોઈ દશામાં ખુશ થયા અને રાણીને આશ્વાસન આપી કે સૌ સારાવાના થશે. ત્યારબાદ એ જ રીતે તેમને શત્રુ રાજાને સ્વપ્નમાં દર્શન આપી કહ્યું, હે રાજા, તે પેલા નિર્દોષ દંપતીને વગર વાંકે કેદમાં પૂરી રાખ્યા છે, તો તેમને સવાર પડતાં તું છોડી મૂકજે. તારો દીકરો જે રિસાઈને મોસાળ ચાલ્યો ગયો છે તે કાલે પાછો આવી જશે. બીજા દિવસે રાજાએ જોયું તો પોતાનો દીકરો હેમખેમ પાછો આવી પડ્યો. આથી તેણે જાતે જઈને પેલા રાજા રાણીને જેલમાંથી મુક્ત કર્યા. તેમને ખૂબ માનપાન આપી વિદાય કર્યા. રાજા રાણી દશામાના પુણ્યના પ્રતાપે ત્યાંથી છૂટી ખુશ થતા ચાલી નીકળ્યા. થોડા વખતમાં તેમની બહેનના ગામના પાદરે આવી પહોંચ્યા. ત્યાં તેમને પેલી ગાગર યાદ આવી. એ ગાગર ખાડો ખોદી બહાર કાઢી. તેણે ખોલીને જોયું તો તેમાં સુખડી હતી અને સોનાની સાંકળી પણ હતી. ત્યારબાદ બહેનને સમાચાર મળતા તે પોતાના ભાઈ ભાભીને સામે ચાલીને લેવા આવી અને તેમને 2 દિવસ પોતાને ત્યાં રાખી તેમની આગતા સ્વાગતા કરી. એ પછી રાજા રાણી બહેનની વિદાય લઈ ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં તેમણે જોયું તો દશામાં ખુદ વૃદ્ધાનું રૂપ ધારણ કરી બંને કુંવરોને લઈને ઊભા હતા. તેમણે રાજા રાણીને એ કુંવરો સોંપી દીધા. રાજા રાણીએ તેમને પૂછ્યું કે આ કુંવરો તમને ક્યાંથી મળ્યા? તેના પ્રત્યુત્તરમાં દશામાએ પ્રગટ થઈને તેમને દર્શન દીધા અને કહ્યું, હે રાજન, તારી રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિની છે. તેની સ્તુતિ ભક્તિથી હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તું ખૂબ જ સુખી થઈશ. હવેથી તું મારું વ્રત કરતાં કોઈને અટકાવતો નહીં. મારો મહિમા વધારવાની તું કોશિશ કરજે. આથી હું સદાય તારી પડખે રહીશ. રાજાએ દશામાના ચરણોમાં આળોટતા કહ્યું, મા, તમારો મહિમા અપરંપાર છે. તમે દયાનિધાન છો, પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું સામાન્ય માણસ માટે મુશ્કેલ છે. માટે કૃપા કરી કોઈના પર તમે કોપાયમાન થશો નહીં. માણસ માત્ર પર રહેમ નજર રાખજો. બસ હું તમારી પાસે આટલું માગું છું. રાજન, જે કોઈ મારું વ્રત ભક્તિપૂર્વક કરશે તેને હું ક્યારેય નહીં નડું અને મારું વ્રત કરતાં જે અટકાવે એને હું કદી નહીં છોડું. એટલું બોલી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યાર પછી રાજાને પોતાનું ગયેલું રાજ્ય પાછું મળ્યું. તેણે પોતાના રાજ્યમાં દશામાનું મોટું મંદિર બંધાવ્યું અને નગરજનોને તેમનો મહિમા વધાર્યો. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો.